આવી રે ઉત્તરાયણ ને મજા પડી ગઈ.
આજ તો ઉતરાયણ હાલે.
અરે આજ નહીં ઉતરે, આપણે તો રજા પડી જાય ને એટલે ઉતરેલા દરરોજ.
ઓહો લે, એ તાજો હેડો, કાપી નાખવાનો બધો.
લેડો કાપી નાખેલો.
એ અચમ લઈ આલે. અલે ઈ કાકો લુખવા છી ન હું લઈ આલી લે.
આપણે તો ચગાઈએ.
હા, આપણે ચગાઈએ. સગન તો લુખવાટ છે. હા, સાચી હલે. તાર નવો પતંગ પણ લઈ આવવો પડશે. લે, ચજુ ચજુ.
માં પતંગ આલજો.
હેડ હેડ લુખવાટ.
માં પતંગ આલો કી.
પતંગ તાર પતંગ પતંગ કોઈ ની માં લુખવાટી તું તો તાર કાકો બે બે આગો હેડ. આગો આગો રે.
અમે લાવશી પતંગ. મોટો દંડ પતંગ લાવવાના, આખા ગામમાં કોઈને નહીં હોય એવડો.
હેડ હેડ, તું બકાલ જુઠ્ઠો છે ને કા ચોરો એમ રે.
એ કરે ને મન આલજે લે તું.
અલા મૂડ ને ના ના અધેલી નો.
લે અધેલીનું લાવ તો અધેલીનું મને લે કે તું બીજો લાવજે.
ના, હેડ હેડ હેડ, પણ લુખવાટ તો કોઈ ના આલે.
આપ્યો છે.
લે કરે ને તું તો કિને બોધી જો ને ચારી સગાય. આ તો ચાજી જો ને ફોલ ફોલ કરે ઓનલાઈન ભેંસ પછી.
અલ્યા તારી તું તો મને પતંગ ના લે. હવે મારા કાકાને કેવું જ પડશે, મોટો દહીં પતંગ લાવવાનું હો. ચાલ તું હો રાખજે, અમે મોટો પતંગ લાવશું.
તું ચાલે લુખવાટ.
લાવવો તો પડશે જ, કાકા પાસે રૂવું હો. લાવ્યો તું તો ખરા. અલ્યા લુખવાટ લુખવાટ કોણ?
હા, મને તો હવે જવા દે, 12 વાગી ગયા. ઘેર ઘેર જવાનો તને હવે ઉતરાયણ તે છોકરો મેં પર પર કરી અને એ વખત આવે ને તો થાપાઈ નાખું એવું મેં પડી તું. તો મને તો ઘેર જવા દે હવે તને. હા, બોલ બોલ,
એક પતંગ આય, એક પતંગ પતંગ જાય. એ હઈ કોકના લસકા.
એવું કરી લે.
તું પતંગ કોણ?
ઓય, મેં લસકામ ના તો પતંગ લસકો ભાઈ નાખી. અત્યારથી ઉતરાયણ આવે મહિનો વાર તારે. હા, તો અહીં આવ્યો, તો અહીં આવ્યો તું.
હા, હું પેલા ઘર દેખાઈ થી આવી.
તમ આવ્યો તે? હેડ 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 નહીં, હેડ પતંગ, હેડ હેડ હેડ, પતંગ લેવા આવ્યો છો, રસ્તામાં પડી નહીં આલો.
પતંગ પતંગ આવ્યો તો. આવો કે પતંગ.
હેડ પાછો. આ પતંગ તો મેં આઈને પડ્યો હો કોકનો ફાટી ગયો, પણ લઈ તો લે દે પેલા અર્જુન ઓલે ઘેર ચડાવશે રહ્યું. જા મોય લે. અરે કિન્ને અરે એટલે બધા કપાઈ ગયું લાગે. હ લે, તા મને તો જવા દે ઘેર. અર્જુને અરે પતંગ આવ્યા, અર્જુને ખુશ થઈ જા પાહો. હા.
લે તાર હવે આવી ગયો ઘેર. પતંગ લાવ્યો, ફાટી ગયો. કેટલી સેલો ટેપ લગાવી વને અને પેલો મારો પેલો લસકામ પડતો હતો તે બે થાપ આવી ગયો. એવો જોશે કે આ પાવડો અર્જુને શીખે તો જો પતંગ કે પૈનો પતંગ પતંગ માર માર કરતો હતો. પતંગ લાવી દીધો લૂંટીને પાહો કિન્ને વેરાઈ ગયેલો, બીજી કિન્ને બધ દેવાની. આટલા મેળવા દે આવે એટલે આલુ ખોલો.
મા કાકા પહાણ જઈને તો મારે કોક કરીને પતંગ મોટો લાવવો જ છે, લાવવો છે, લાવવો જ છે. જો ખાલી કાકા રોઈને લાવ, પણ લાવ ખરા. કાકા, માર મોટો દંડ પતંગ લાવી આલો.
હું અર્જુન કે આ રે ચેવડો મોટો જોજે, આવડો મોટો પતંગ હ.
આવો નહીં નહીં, જો અમે મોટો લાવી આલો.
અલ્યા મોટો તો વનથી મોટો પતંગ ના હોય.
નહીં નહીં લાય
અલ્યા આમ પતંગ આ બધું આ કિન્યા બોધેલી હા ને ખાલી આ તૂટી જાય ને એટલે હલા દેવાની ખાલી. બોલ તારા જેવો પતંગ લાવવો હો?
નહીં. મોટો માજી આવડો
અલ્યા તારા જેવડો પતંગ ના મળે લ્યા.
મારા કાકા.
અલ્યા હે ભોરે ભોરે પતંગ લાવવો તારા? જા ઘરમાં ફોન પર લઈ જા, ઓનલાઈન મંગાવી દઈએ જલ્દી જા હેઠ. એમાં હું
એરા એમ કહેતા હતા, તાર કાકુ લુખવાથી કશું લેવાલી નહીં, આપણે તો 10,000 વાળો પતંગ લાવીએ.
એવું કહેતા હતા પાછા?
હા
હો હવે તો 50,000 હતા, મોટો જ લાવી દઈએ પાછો. શું કીધું?
હા
જા પેલો ફોન લઈએ છે ઘરમાં ઓનલાઈન પતંગ જોઈએ પેલા આપણે. જા તું જા જલ્દી હે મંગાવવા તો મોટો પતંગ. ચલો મોટો આપણા ઘર જેવડો ને એવડો લાવી હો.
કાકા, હું ફોન લઈને આવ્યો.
તો આપણે ટીમ જોઈએ તો તીએ.
હા
અલે આ એના પાટે આપણે બોલવું પડશે ને પાહો.
હા
બોલે હો એમ બોલીએ આપણે ગૂગલમાં એટલે આવશે. આવી ગયો છે. શું કેવું શું લાવ? આ મોટો કાળા કલરનો એરો લાવવો?
હા, લા મોટો કાળા કલરનો.
આ કાળા કલરનો પેલા લીલા કલરની દોરી રહી.
હા
હા હું કહું તાર ભોરે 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 બુક કરાવી દઈએ ને આપણું પતંગ બુક કરાવી દઈએ.
હા
હા બુક થઈ ગયો ભાઈ. ભોરે હું ફોન કરી દઉં હો.
હા,
હા ઓ તમારે પેલો હારો પેલો મોટો પતંગ અમે ઓનલાઈન જોયો ને ફોટામાં, તમારે પતંગ બુક કરાવો લઈને આવી જાઓ ને. હા આપણે તમે આવી જાઓ તાન આપણે ક્ષેત્રમાં રહીએ એક લઈને આવો પતંગ. હો કીધું હો. હા અમે હોમાં જ આવીએ, તમે ત્યાં લઈને આવો હાલ જ. લે દુનિયા એટલે હોમાં જ આવી પાછા, એટલે આપણે પતંગ લેવા જઈએ. શું કીધું? લે તર લે તું ફોન મિલતા જલ્દી હે તર.
હું ફોન મુકતા આવું કાકા.
હવે મોટો પતંગ યુવાને કોઈ આવડો એટલે હવે ઘર જેવડો લાવવાનો હો. યુવાને ખબર પડે કે પતંગ લાયા મોટો મોટો. અર્જુનિયા એના કા દોડી તો આવશે ને.
વાહ ઓ વાહ, બધું હંગાત આવે.
લે તને પેલા રોડ ઉપર લઈને આવી રે આ પતંગ.
હા
લે હળો ત્યાં જઈએ હળો. લેવા હેડ આ પાવડો એક બાર મેલ દઈએ હો.
હા.
લે હેડ.
પતંગ કને મગાયો હે? આ છે ઉપર લેબડે અડી રહ્યા હે ને ગાડીમાં નહીં મથી મથી લાયા આપણે તો.
અચ્છા, લઈ લો, પેલા કાકા મંગાવેલો છે.
છે કાકો થાય રે?
એ રહ્યા પીણા પેલા હુરપુરા વાળા તાણ આપણી એડવર્ટાઈઝ ઉઠાઈને લાયા.
આ મોટો પતંગ મગાયો હે? ઓહો હો, પતંગ લાવી આપણે. અને મથી મથી ગાડીમાં નતો હમાતો, લેબડે અડી રહ્યા આપણે તો. પતંગ કેવડો?
અર્જુન બે ના ચોકડી પર આવતા નથી. અલે પાછા હું ક્યારે ખબર નવી લોકલ ગાડી લઈને આવવાના પાછા કે તાણે આપણા પતંગ તો જોતે આવે લે લે તન મને લાગે તું આપણો પતંગ આવે જ છે લે હો. હા ઓવે લે આ તું તો કે ચેવો મોટો
કાકા રહ્યો કેવો મોટો. હા.
અલા કાકા, આ હું મંગાવ્યું તમે?
પતંગ લાવી યાર. હા અને આ ગામમાં વસ્તી વાતો કરતી કે તમે લુખવા હો, કોઈ પતંગ હધેલી વાળા નહીં લઈ આવતા, એટલે મોટું લાયા કયો.
આ પતંગ તો ઉતરાવ ને કાકા.
ઉતરાઈએ ઉતરાઈએ કહું આ પતંગના પૈસા પાછા ફોન પે કરી નાખ્યા તમે બરોબર?
હા, એ તો આવી ગયા હતા. અને આ અમે પતંગ દોરડી છે ને આટલી, આ ફ્રી આલવાની સારી.
ઓવે ઓવે ફ્રી આલવાનું છે. હા
ઓહો,
તમે બધે જ બાંધી જોજો દોયડી.
લે અર્જુન લઈ લે. હા ઓલા હતા તમે ગાડી લાયા ને, અમારે તો ઊંટ લાની લઈ જવાનો હો પાછું પતંગ.
ગાડીમાં લાયા તમે, હમણાં લઈ જાઓ. એવું તો છે ઊંટલારી
ઓહો આ નહીં આવડી મોટી મો પતંગ લઈ જવાનો હો.
એમ લઈ જો તાર આલો ઉપલાવો લે હોન.
ઓહો હા
લે ઉપાડો.
આ તો ચાલો કરવા થયું નવામ.
અલે ઓહો સાપડાની જરૂર જ ના પડે.
આ
અર્જુન અર્જુન પડ્યો લે.
અરે કાકા, કીધું તું વજન છે તમારે તો ઉંમર થઈ
હા
કાકા, આ તો પતંગ હ,
વધારે ના.
હા એવું હા.
કોઈ મેણ્યું નહીં ઓઢવાનું. તાણ
અરે આ તારી દટાઈ ગયા ભેગા હતા મેં તો
લે પકડાઈ મેલાઈ હેલો.
આ ચેવડો પતંગ છે, મેલાઈએ.
મેલાવા તા હો. હા ઓ પાછા મેલાઈ દો, આના પર મેલાઈ દો. એ ઓના પર મેલ દેતા. હા ઓમાં લઈ ગયા અમે એવું કીધું પાછા.
હા
ઓહો પૈસા તો આવી ગયા બરાબર ને?
કાકા, બોજ્જો પર વઢવું અને બોજ્જો ઉપર
બરોબર.
રોટું બોધ દઈએ પછી અમે. હો હા હો તા અર્જુન
ભય પડશે.
હેલો હુઆ.
લે બે જા તારી પર. હો પતંગ પકડી રાખજે તું પાછું.
હા.